નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. નેત્રંગની સરકારી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં ફરજ બજાવતી મહિલા ક્લાર્ક અને પ્રાધ્યાપકનો ફોટો પાડનારા અન્ય પ્રાધ્યાપક સામે વિવાદ વધુ ઘેરો બન્યા બાદ ફરિયાદની તજવીજ હાથ ધરાઈ. મહિલા ક્લાર્કનો આક્ષેપ છે કે તેઓ સેમિનાર દરમિયાન પ્રાધ્યાપકને બેજ લગાવવામાં મદદ કરી રહ્યા હતા અને ત્યારે પ્રાધ્યાપકે બંનેના ફોટા પાડી દીધા અને ફોટાનો એંગલ એવી રીતે રાખ્યો હતો કે જેથી જોનારાને બંને વચ્ચે કંઈ થઈ રહ્યું હોવાનું લાગી રહ્યું છે. કોલેજમાં જ લાઇબ્રેરિયન તરીકે ફરજ બજાવતા એક પ્રોફેસર તેમનો ફોટો પાડતા મામલો ગરમાયો. બંનેનો ફોટો પાડ્યો હોવાની જાણ થતાં ક્લાર્ક આચાર્યને જાણ કરી હતી અને આચાર્યએ કોલેજનો આંતરિક મામલો હોવાથી કાર્યવાહીની ખાતરી આપી હતી. ઘટનાને દિવસોના દિવસો વીતી જવા છતાંય પ્રાધ્યાપક સામે કોઈ પગલાં નહીં ભરાતા રોષ ફેલાયો. લાઇબ્રેરિયનનો ફોન લઈને કોલેજના લોકરમાં સીલ કરી દેવાયો હતો. કોલેજની આંતરિક સમિતિ સમક્ષ મહિલા પ્રાધ્યાપકે ઓન કેમેરા પોતાનું નિવેદન પણ આપ્યું કે જો કે લાઇબ્રેરિયનનું નિવેદન છે કે કોઈ કાર્યવાહી નહીં કરાતા હવે પોલીસ ફરિયાદ લઈ તપાસ કરે તેવી માંગ કરાઈ રહી છે. વિદ્યાર્થીઓએ કોલેજના ગેટ ઉપર મોટી સંખ્યામાં ભેગા થઈ હોબાળો મચાવ્યો. કોલેજના ચાર પ્રોફેસરોની બદલી કરવાની માંગ ઉચ્ચારવામાં આવી. કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણ પણ વાણિજ્ય કોલેજ ખાતે પહોંચી ગયા હતા અને મામલાની ગંભીરતા જોઈને મામલતદાર રીતેશભાઈ કોંકણી અને police sub inspector Rajendrasinh Gohil વિભાગ પણ સ્થળે આવી પહોંચ્યા. જરૂરી પગલાં લેવાની વિદ્યાર્થીઓને ખાતરી આપી.
એમનું ટ્રાન્સફર કેમ ના થયું? જે પ્રોફેસરે આ દબાઈ, આ મેટર થઈ હતી, આઈસીસી પાસે તમારી પાસે અહેવાલ પણ હતો, તો એ સાહેબનું બદલી કેમ ના થઈ? પણ સાહેબ, જે કરે તે, પણ પણ બદલી કેમ ના થઈ?
તમે આગળ તમે મોકલી તમે આગળ એનો રિપોર્ટ કર્યો સાહેબ?
તમારાથી વાત તો થાય ને.
નહીં, નહીં, તમે મોકલી
તમે કર્યું છે.
એ બી કર્યું છે, આપણા લેવલે આઈસીસી બી છે ભાઈ. તો શું કે આમ નામ કહેતા હોય? પણ જો બદલીનું હવે કાલે બી આ છોકરાઓ પેલા લાઇબ્રેરીની બદલી માટે હતા. મેં કહ્યું કે આપણા હાથની વાત નથી. અને બીજું, આ 2-3 દિવસ બાદ જો આચાર સંહિતા લાગી જશે.
પણ રિપોર્ટ સાહેબ તમારે કરવો પડે ને. જે કંઈ પણ શિક્ષાત્મકના પગલાં લેવા હોય, જવાબદારી તમારે એને રિપોર્ટ
કેમ નહીં? આ જે ઘટના બની ગઈકાલે, એનો રિપોર્ટ ના થાય? મારે તો કરો, મારી ઉપલી ઓફિસ સાહેબનું હોય તો સાહેબને કંઈ બી ઘટના બની તો એમની ઓફિસને જણાવવું પડે કે નહીં? આ તો કાયદેસરની એ વાત છે, એમાં ક્યાં કોઈને દબાવવાનું કે કોઈને ધમકાવવાનું કે કોઈના ઉપર એવો ક્યાં પ્રશ્ન આવે?
હા.
કોઈ એક
તમને આજે અહીંયા લાઈવ કેમેરા
પણ આ જે કંઈ તમારી ફરિયાદો હોય અથવા મને કોઈ હમણાં પૂછ્યું હતું કે અમારી સિક્યોરિટીની જવાબદારી છે, તો મારી જવાબદારી હું તમને લખીને આપું. હું પ્રિન્સિપાલ છું, મારી જવાબદારી છે, એટલે એમાં કોઈ બીજું છે નહીં. હમણાં મારી રિક્વેસ્ટ છે, હમ્બલ રિક્વેસ્ટ છે તમને બધાને કે પરીક્ષા આપી દો.
એ તો આપી દેશે, હું તમને કહું સાહેબ, એક જ મિનિટ. હવે આ જે અરજી એ લોકોની છે ને, હવે તમે વિચારો કેટલા દિવસથી આ આપણે આમાં તમે આનો ભોગ બની રહેલા છો? નહીં, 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 પેલી અરજી 42 દિવસથી.
એનો નિકાલ 42 દિવસ પછી આવ્યો તો આ અરજી
42 દિવસ
આવ્યો નથી, એ તો કાલે આપણે લાવ્યા, આવ્યો નથી. કાલે આપણે ડીવાયએસપી ને ફોન કર્યો પછી એનો નિરાકરણ.